જો કોઈ વ્યક્તિને આ અગિયાર સંકેતો મળે છે તો હનુમાનજી તેની સાથે છે. નમસ્કાર મિત્રો, તમારી Divines Tales Gujarati ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે વારંવાર એક વાત કહીએ છીએ કે જો ભગવાનની ભક્તિ સંપૂર્ણ ભક્તિથી કરવામાં આવે તો તે ક્યારેય ખાલી જતી નથી. ભક્તિ એક એવું બીજ છે કે જો તમે તેને તમારા વિજયના આંગણામાં વાવો છો તો તે અંકુરિત થાય છે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરે છે. આ બીજ જેટલું ઊંડું હશે તેટલું સારું ફળ આપશે. હા, આ છોડ ભક્તના જીવનમાં ઝડપથી અંકુરિત થાય છે અને કેટલાક ભક્તોને થોડી રાહ જોવી પડે છે. તે વ્યક્તિના પોતાના ભાગ્ય પર આધાર રાખે છે. અને મિત્રો, હનુમાનજી એવા દેવ છે જેમની ભક્તિ આ કળિયુગમાં તરત જ ફળ આપે છે. હનુમાનજી એક એવા દેવતા છે જે ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને જ્યારે હનુમાનજી તમારા પ્રેમ અને ભક્તિનો સ્વીકાર કરે છે ત્યારે તેઓ તમને કેટલાક ખાસ સંકેતો દ્વારા આ વાતનો અહેસાસ કરાવે છે. મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળે છે તો તમારે પણ સમજવું જોઈએ કે હનુમાનજી તમારી સાથે છે અને તમારું રક્ષણ કરી રહ્યા છે. મિત્રો, ક્યારેક આપણા જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય છે જેનો સામનો કરવાની આપણી પાસે ક્ષમતા હોતી નથી. આપણે પ્રયાસ કરીને થાકી જઈએ છીએ પણ તે પરિસ્થિતિમાં આપણે તેનો સામનો કરી શકતા નથી, આપણે તેમાંથી બહાર નીકળી શકતા નથી. આવા સમયે ફક્ત ભગવાન જ આપણને મદદ કરી શકે છે. તેથી જ આપણને ભગવાનના ટેકાની જરૂર હોય છે. જો ભગવાનની કૃપા તમારા પર હોય તો તમે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી બહાર નીકળી શકો છો, કારણ કે ભગવાન દ્વારા મોકલવામાં આવેલી સકારાત્મક શક્તિઓ તમને સૌથી મુશ્કેલ પરિસ્થિતિમાં મદદ કરે છે અને તમને રસ્તો બતાવે છે. ઘણી વખત તમને એવું પણ લાગ્યું હશે કે મુશ્કેલ પરિસ્થિતિમાં તમે નિર્ણય લો છો અને તમને સફળતા પણ મળે છે. આ તે સકારાત્મક શક્તિ છે જે તમને મદદ કરે છે. પરંતુ તેનાથી વિપરીત, જ્યારે ભગવાન આપણા કાર્યોથી ગુસ્સે થાય છે ત્યારે તે આપણા પર પોતાની કૃપા રાખતા નથી અને ઘણી કોશિશ કરવા છતાં આપણને નિરાશા મળે છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મુશ્કેલીમાં મુકાય છે, ભગવાન તેની બુદ્ધિ અગાઉથી છીનવી લે છે. પછી તે ન તો સારું વિચારી શકે છે કે ન તો સારું કરી શકે છે, તે ફક્ત ખરાબ જ જુએ છે. તેથી જ મિત્રો, આપણે ભગવાનની કૃપા આપણા પર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે હનુમાનજી પોતાની આંખોથી આપણને જોઈ રહ્યા છે અથવા તેમની કૃપા આપણા પર છે અને તેમની મદદથી આપણે દરેક સારી વસ્તુ મેળવી શકીએ છીએ. જો તમે તમારા ક્ષેત્રમાં સફળ થઈ રહ્યા છો તો અમને જણાવો કે તે સંકેતો શું છે. પરંતુ તે પહેલા, જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય શ્રી રામ લખો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમને જણાવો કે તમે તે પ્રાપ્ત કરી લીધું છે અને હવે કોઈ તમને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવાથી રોકી શકશે નહીં. પહેલો સંકેત એ છે કે જ્યારે તમે પૂજા કરવાનું શરૂ કરો છો ત્યારે હનુમાનજી પોતે તમને માર્ગદર્શન આપવાનું શરૂ કરે છે. તમારી સાથે એવું થવા લાગે છે કે તમે પોતે જ જાણવા લાગો છો કે તમારે હવે શું કરવું જોઈએ, ભોગ કેવી રીતે આપવો જોઈએ, પૂજા કેવી રીતે કરવી જોઈએ, કયો મંત્ર જાપ કરવો જોઈએ, કયું કાર્ય કરવું જોઈએ, કયું કાર્ય ન કરવું જોઈએ. આ માર્ગદર્શન હનુમાનજી પોતે આપે છે. તો જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો હનુમાનજી તમારા ઘરમાં હાજર છે અને હનુમાનજી દરેક ક્ષણે તમારી સાથે છે. બીજી નિશાની મિત્રો, જ્યારે તમે એકલા બેસો છો અને અચાનક તમારા મનમાં ભૂતકાળમાં કરેલી ભૂલો માટે પસ્તાવો થવા લાગે છે, ત્યારે તમે તે ભૂલ માટે તમારા મનમાં હનુમાનજીની માફી માંગવાનું શરૂ કરો છો અને તેમની પાસેથી માફી માંગવાનું શરૂ કરો છો, તો આ એક સંકેત માનવામાં આવે છે કે હનુમાનજી તમને તમારી ભૂલોનો અહેસાસ કરાવતા રહે છે. તેની નજર હવે તમારા પર છે. આવનારા સમયમાં તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. હનુમાનજી તમને આ સંકેત આપી રહ્યા છે. ત્રીજું ચિહ્ન એ છે કે જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો ત્યારે ત્રીજું ચિહ્ન તમને જણાવે છે કે હનુમાનજી તમને તમારા ગુરુની પ્રાપ્તિ આપે છે. હનુમાનજીની કૃપાથી શરીર સ્વરૂપે સાચા ગુરુની પ્રાપ્તિ થાય છે. જે લોકો હનુમાનજીની પૂજા કરે છે, હનુમાનજી તમારી આંગળી વાંચીને તમને એવી જગ્યાએ લઈ જાય છે જ્યાં તમને સારા ગુરુની કૃપા મળે છે. જે લોકો કહે છે કે ગુરુજી, આપણને સાચા ગુરુ નથી મળતા, આપણને ખબર નથી, તો હનુમાનજીની ભક્તિથી તેમને સાચા ગુરુનો આશ્રય મળે છે. ચોથું ચિહ્ન આંખોમાં આંસુ છે. મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે જો તમે Hanuman Chalisa વાંચી રહ્યા છો કે સાંભળી રહ્યા છો અને અચાનક તમારા વાળ ઊભા થઈ જાય, તમારી આંખોમાંથી પાણી વહેવા લાગે અને તમારું મન ફળદાયી થઈ જાય, તો તે એક સંકેત માનવામાં આવે છે કે હનુમાનજી તમારી ભક્તિથી પ્રસન્ન છે અને હનુમાનજીમાં તમારી દૃઢ શ્રદ્ધાએ તેમને તમારી પાસે આવવા માટે મજબૂર કર્યા છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે સમજવું જોઈએ કે તમારા ખરાબ દિવસો હવે પૂરા થવાના છે.
હનુમાનજી તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત લાવવાના છે. પાંચમું ચિહ્ન, વાસના. મિત્રો, પાંચમું ચિહ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તમારી પ્રગતિની નિશાની છે અને આ સંકેત ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે હનુમાનજી ખરેખર અદૃશ્ય સ્વરૂપમાં તમારી સાથે હોય છે. જો તમે તમારી વાસના પર નિયંત્રણ રાખ્યું હોય, જો તમે કોઈ બીજી સ્ત્રી કે પુરુષ જુઓ છો અને તમે તમારી માતા, બહેન, ભાઈ કે પિતા વિશે વિચારો છો, તો તમે એક સંપૂર્ણ પુરુષ કે સંપૂર્ણ સ્ત્રી બની ગયા છો. તમને ખુદ હનુમાનજીના આશીર્વાદ મળ્યા છે અને હવે તમને આ પ્રાપ્ત કરતા કોઈ રોકી શકશે નહીં. તમારા ધ્યેયમાં છઠ્ઠી નિશાની, મદદ કરવાની ઈચ્છા. મિત્રો, જો તમારા મનમાં બીજાઓને મદદ કરવાની ઈચ્છા હોય અથવા કોઈ તમારી પાસે મદદ માંગવા આવે અને તમે તેને ના ન કહી શકો, તો આ પણ ભગવાન તરફથી એક સંકેત છે. હનુમાનજી પોતે તમને સારા કાર્યો કરાવી રહ્યા છે. આ સમયે તમારા દ્વારા આપવામાં આવેલી મદદ ભવિષ્યમાં તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. સાતમી નિશાની, વાંદરો તમારા ઘરે આવી રહ્યો છે. જો કોઈ વાંદરો વારંવાર તમારા ઘરે આવે છે અને ખોરાક ઉપાડીને ભાગી જાય છે અથવા લાંબા સમય સુધી તમારા ઘરે બેસે છે, તો તે ખૂબ જ સારો સંકેત છે કે હનુમાનજી તમારા ઘરમાં આવનારી આફતોથી તમારું રક્ષણ કરવા આવ્યા છે. તેથી તમારે તે વાંદરાને ચણા ખવડાવવા જોઈએ અને હનુમાનજીના આશીર્વાદ મેળવવા જોઈએ. આઠમું ચિહ્ન એ છે કે જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં હોવ તે સમયે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો, હનુમાનજીનું નામ લો, હનુમાનજીનો મંત્ર જાપ કરો, તો તરત જ તમારી સમસ્યાનું નિરાકરણ આવે છે. તમને તે સમસ્યાનો કોઈ ઉકેલ મળે છે અને તમે હનુમાનજીનો આભાર માનો છો. તો આ ચિહ્ન એ પણ જણાવે છે કે હનુમાનજી દરેક ક્ષણ તમારી સાથે છે. તે દરેક ક્ષણ તમારી સાથે છે. નવમી નિશાની એ છે કે તે જણાવે છે કે જ્ઞાન તમારી અંદર આપમેળે ઉત્પન્ન થવા લાગે છે. તમને તમારા પ્રશ્નોના જવાબો જાતે મળવા લાગે છે. તમારી અંદર જે પણ પ્રશ્નો હોય તેનો જવાબ તમને મળે છે. આજે તમે કોઈ પ્રશ્ન વિચાર્યો છે, તમારા મનમાં કોઈ પ્રશ્ન આવ્યો છે, સૂઈ ગયા પછી તમને ખબર પડે છે કે તમને ખબર પડી ગઈ છે કે તે પ્રશ્નનો જવાબ શું છે, તમારે શું કરવું છે, તે કેવી રીતે કરવું. જો કોઈ દુવિધા હોય તો તમને તે દુવિધાનો ઉકેલ મળે છે. આ બધું તમારા મનમાં હનુમાનજીની કૃપાથી થાય છે. તે પોતાના સમયે પોતાની કૃપા બતાવે છે અને એટલી બધી કૃપા બતાવે છે કે ભક્ત તેને સંભાળી શકતો નથી અને તેમના ચરણોમાં આવીને તે રડવા લાગે છે.
તેમની ભક્તિ જોઈને અને તેમના સ્વભાવને જોઈને ભગવાન પોતાના સમયે એટલી બધી કૃપા બતાવે છે. અને હનુમાનજી વિશે કહેવામાં આવ્યું છે કે કવનસો કાજ કથિન જાગ મહી જો નહીં હોય તા તુમ પાહી. આ પંક્તિઓ રામચરિત માનસમાંથી છે. આ પંક્તિઓમાં જામવંત હનુમાનને તેમની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા કહે છે, એટલે કે પિતા, આ દુનિયામાં એવું કયું મુશ્કેલ કાર્ય છે જે તમે કરી શકતા નથી? તમે શ્રી રામજીના કાર્ય માટે જન્મ્યા છો. તેમણે કહ્યું હતું કે હનુમાનજી, એવું કયું કાર્ય છે જે તમે કરી શકતા નથી? તમારી પાસે આ દુનિયાના બધા કામ કરવાની ક્ષમતા છે અને હનુમાનજી ફક્ત આપણું જ નહીં પરંતુ બધા દેવતાઓનું કાર્ય પણ કરે છે અને એક ક્ષણમાં પોતાના ભક્તોને કૃપા બતાવે છે. તેથી દરેક વ્યક્તિએ હનુમાનજીનો આશ્રય લેવો જોઈએ, દરેક વ્યક્તિએ તેમની સેવા અને પૂજા કરવી જોઈએ. દસમું સંકેત એ છે કે તે કહે છે કે જ્યારે તમે હનુમાનજીની પૂજા કરો છો ત્યારે હનુમાનજીના ગુણો શરૂ થાય છે તમારી અંદર આવવું અને હનુમાનજીનો એક એવો ગુણ જે ખૂબ જ રહસ્યમય ગુણ છે, એવો ગુણ જે ફક્ત અને ફક્ત હનુમાનજી જ છે, તે તમને તે ગુણ પણ પ્રદાન કરે છે જે ફક્ત હનુમાનજીમાં જ મળી શકે છે. અહંકારનો નાશ. કારણ કે મોટા ભાગના લોકોમાં હું શબ્દ નીકળે છે કે મેં આ કર્યું છે, મેં આ કર્યું છે, મેં આ કાર્ય કર્યું છે. તેઓ તેમની શક્તિને કારણે આવું કહે છે. જ્યારે તેમની પાસે પૈસા આવે છે ત્યારે તેઓ આમ કહે છે, પરંતુ તે હનુમાનજીની કૃપા છે કે જેઓ તેમના સેવકો છે તેમનામાં ક્યારે અહંકાર આવતો નથી. હનુમાનજી પોતે અહંકારથી મુક્ત હતા. હનુમાનજી પાસે અમાપ શક્તિ છે. તે અમાપ શક્તિનો વાસ છે. તે આ બધાના સ્ત્રોત છે. જેણે સૂર્યદેવને બહાર કાઢ્યા છે તે હનુમાનજી છે. અને પછી પણ તે આ શબ્દો કહે છે કે જે કંઈ થયું છે તે મારા ભગવાન દ્વારા થયું છે, જે કંઈ થયું છે તે શ્રી રામની કૃપાથી થયું છે. જો મારામાં કોઈ શક્તિ નથી તો હનુમાનજીમાં અહંકારનો એક અંશ પણ નથી. અગિયારમું ચિહ્ન, લાલ વસ્તુ જોવી. જો તમે મંગળવારે હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છો અને રસ્તામાં તમને લાલ રંગની કોઈ વસ્તુ દેખાય છે, જેમ કે લાલ કપડાં પહેરેલી સ્ત્રી, લાલ ગાય વગેરે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. હનુમાનજી તમારાથી પ્રસન્ન છે. જે લોકોને હનુમાનજીની પૂજા અને ભક્તિનો કોઈ લાભ નથી મળી રહ્યો, તેઓ ઘણા વર્ષોથી આવું કરી રહ્યા છે. જો આપણે હનુમાનજીની ભક્તિમાં સમર્પિત છીએ તો આપણે બધાએ પોતાની અંદર જોવાની જરૂર છે કે શું આમાંથી કોઈ કારણ આપણા આચરણ અને વર્તનમાં, આપણા જીવનમાં ઉભરી રહ્યું છે. કારણ કે જેટલું સાચું છે કે ભક્તો ક્યારે હનુમાનજીના દરબારમાંથી ખાલી હાથે પાછા ફરતા નથી. હનુમાનજી હંમેશા પોતાના ભક્તો પ્રત્યે દયાળુ રહે છે અને તેમના દુઃખ અને દુઃખને સમજે છે.
તેટલું જ સાચું છે કે હનુમાનજી આવા વિકારોથી પીડિત લોકોની ભક્તિ સ્વીકારતા નથી. હનુમાનજી ખૂબ જ સરળ છે અને દરેક જીવ તેમને સમાન રીતે પ્રિય છે, તો એ જ રીતે આપણે પણ કોઈ પણ ભેદભાવ વિના બધાને સમાન રીતે પ્રેમ કરવો પડશે. પછી જુઓ કે હનુમાનજીની ભક્તિમાં દરરોજ કલાકો સુધી સાધના પૂજા કર્યા પછી પણ જે પરિણામ પ્રાપ્ત થતું નથી તે તમને હનુમાનજીની પૂજા કરવાથી થોડા જ સમયમાં મળશે. તો મિત્રો, કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટમાં જય શ્રી રામ અને Jay hanuman લખો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો જય જય બજરંગ બલી કી જય, જય પવનપુત્ર હનુમાન કી જય.